મિત્રો, તો કેમ છો તમે બધા? જય માતાજી, જય મામા દેવને. આપણે જો બધા ખામે છે બધા હવના. હલો, ઘડી કરીને મળવી તમને બધાને. થોડું કામ છે, જમી લઉં પછી મળવી. મિત્રો, તો આપણે ખાઈ લીધું છે ને આપણે જો દળણું એ નાખી દીધું છે. દળણું પેલા નાખી. તો મિત્રો, આપણે જો દળણું નાખી દીધું છે. આપણે પોઈન્ટ કરી લેવાની એક જ મિનિટ. તો અહીંયા છે આપણો પ્લગ. તો આપણી ઘંટી થઈ ગઈ છે રેડી. દળણું દળવા મળ્યું છે. જો આપણે કે મિત્રો, આપણો શોર્ટ વિડીયો કેવો લઈ ગયો બધા કોમેન્ટ કરજો પાછા. એ બોલવું જરૂરી હતું.
તો
ઘરવાળી એટલે મિત્રો શું કહેવાય ખબર? પાછા નહીં ગામમાં વાતું કરો છો એ ઘરવાળી. તમે કંઈ પણ કર્યું ને તો ગામમાં તરત વાત પગી જાય કે આ તમારા ઘરવાળાએ આ કર્યું, ફલાણું કર્યું.
આ મિત્રોને દેખાડા ઘરવાળો એનો અક્ષર બનાવતા હતા.
આપણે શું કરવાનું છે ખબર?
આપણે જવાનું તેલ લેવા. ગરીબ का माल अपनी जेब में डाल. ઓકે, હોતી થઈ જાઓगी.
તો હે 200 કે ન થાય.
200 કે. તો
તો મને જ ના લાગતું તમારથી થાય.
હા, પૂરું થઈ જ.
મને નથી લાગતું તમારથી પૂરું થાય. હાલો મિત્રો, સિસ્ટર એટલે બેન,
એટલે શું થાય? કોને કીધું?
બેન થાય.
સિસ્ટર એટલે દવાખાનામાં ડોક્ટર આવે અરીસાને દેવાની સાફ સફાઈ કરવા, ખબર છે?
તો ડોક્ટરને સિસ્ટર એટલે જ કે બેન થાય.
ડોક્ટરને શું કે? દાદી. હાલો મિત્રો, તો કપડા વાળી છે. કપડા કોક વળાવે સારું કહેવાય.
ઈ નહીં, આપણે કેટલા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવવા છે?
3 લાખ.
હે
3 લાખ.
3 લાખ? મારા કાંઈક કહેવાય છે 3 લાખ. અહીં પેલા હજી ધીમે ધીમે હોય. એક
તો 4 લાખ.
હમ
તો 5 લાખ.
હા.
તો 10 લાખ.
હમ.
1 કરોડ.
એટલા નહીં, આપણે ઓછામાં ઓછા હાવ 1000 જ તે, ખાલી સિમ્પલ સિમ્પલ સિમ્પલ. તો મિત્રો, ચેલેન્જ તો આ આપે છે, તો હું ચેલેન્જ આપશો તું? હે?
મારા ખાલી હાથ હાલે, જબાન નહીં.
એમ ન હાલે? કેમ એમ હાલે? જો તો મિત્રો, આ ચેલેન્જ આપે છે કે જે ટાર્ગેટ આપ્યું છે, ચેલેન્જ છે તમને મારો, એ કે તમે કમ્પ્લીટ કરી નાખો એમ. પાકું? મને ના લાગતું. આજ સુધી કોઈના સપના પૂરા ગયા તો આપણા થાય ન થાય. ચલો ચલો, હે, આપણે 2 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા હોય તો આપણે કી આપણને ખુશી થાય?
2 લાખ સરપ્રાઈઝ થાય.
મિત્રો, આને શું ખબર પડે 2 લાખ સબસ્ક્રાઈબર થઈ શું થાય? મિત્રો, એ તો કિસ્મતના ખેલ છે મિત્રો. થવા હોય તો 3 દીમાં થઈ જાય, 2 દીમાં થઈ જાય, 3 વરસમાંય થાય ને 3 દીમાંય થાય,
अरे कहना क्या चाहते हो?
5 વરસમાંય થાય, 6 વરસમાંય થાય.
Bye bye, tata, good bye, ગયા.
વાટકી વચ્ચે નથી, વાટકી નિશ્ચિત છે.
આ બાટકી ગોદા ખાવા મારા હાથની કડીક બગડીમાં આનું છે ને બહુ છે ને બહુ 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 લખણું થઈ ગયું છે, બહુ લખણું, બહુ લખણું થઈ ગયું છે.
મરદના દીકરા તો અંદર આવીને દેખાડો.
એટલે હું મરદ જ છું.
અંદર બી આવો.
ઘડી કેમ ઘડી કેમ દરરોજ નહીં જવા દે, આપણું નો સવાલ છે. શું છે?
કોને કાળિયું કીધું?
એ કાળિયું નથી કીધું મેં.
કીધું કીધું.
વાગ્યા હતા, રહેવા દે.
કાળિયું કોને કીધું?
એટલી બધી ઈચ્છા થાય.
મિત્રો, મિત્રો હવે હાથ ભરું જાય છે. હા, માર ખા મહારાજના કોદા ખાવા તો કરે જ છે પહેલેથી. હાડેલ.
હે સે બે વેચનું જ તે.
હાલ ફોટો હા છે મસ્તી. થંબનેલ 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 જો આપ મારું ને એટલે એ પછાડી પછાડી મારી, યાદ રાખજો.
હા, હાલો આમ.
હરખો પોઝ દે થંબનેલ નો. હડેલું થંબનેલ નો પોઝ દે. તાર બોર્ડ તો જો થંબનેલ જેવું.
તમારું છે ટકલો.
મુંદરી. મિત્રો, આને થંબનેલ નો ફોટો પડો સમજો તો, અને થંબનેલ માં મુકાય એમ છે.
માથા માર લીધું, મારું માથું વીખી નાખ્યું.
બહાર જઈ વિડીયો બનાવ, શોર્ટ વિડીયો બનાવ, કોમેડી મસ્ત મસ્ત.
હાલો તમે આગળ, હું
તો હળી કરી ને એટલે નહીં મજા આવે કીધું.
અરે ઠામું કી અરે વાહો વાહે જવું, આગળ ધ્યાન રાખો.
એમ ન. હે હું ગયું ગడ్ડી બની રહી. તો મિત્રો, આપણે દળણું દળાઈ ગયું. તો માં આવ્યા છે અને આ દળણું કાઢ.
બદલાવ.
તો મિત્રો, દળણું કાઢે છે, ઘડી કરીને મળી હમણાં પાછા. હેલો મિત્રો, તો અહીંયા જો આ હમ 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 તો મિત્રો ગઈ છે. મિત્રો, બહુ કામ કર્યું આજ મારી યાર, બહુ બાધી બાધીના ને મિત્રો મારી હાલત ખરાબ કરી નાખી. બહુ બાધી છે આજ મારી યાર. બાધી બાધીને થાકી ગઈ છે, બીજું કઈ છે નહીં, એટલે આરામ કરે છે. મિત્રો, તો આના હાથ તો બહુ હાલે છે, બહુ હાથ હાલે એના છે ને. આમ કર્યું, આમ કર્યું, આમ કરી.
અબલખણું છે, આ અપલખણું, અબલખણું છે. એકવાર કેમેરા બધે તો માનું.
લાઈક કરજો, શેર કરજો, ફોલોવર કરજો,
भाई ने बोला करने का तो करने का।
બધાય કરજો, અંગૂઠા દબાવજો.
અંગૂઠો દબાવજો એમ કે છે. તો હાલો મિત્રો, ઘડીક રહીને મળવી છીએ મિત્રો. તો અત્યારે વાગ્યા છે 5 ને આપણે જો અત્યારનું શું વ્યૂ છે મિત્રો, સનલાઇટ નીકળી ગઈ છે, મસ્ત બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ અત્યારે આવે છે મસ્ત. તો અહીંયા જો આપણે લીંબુડી છે ને વાહ પાછલી સાઈડ મિત્રો બહુ ખડ થઈ ગયું છે. જો લીંબુડી ને આ ખડ તો જો મિત્રો, આને કાલે એવું લાગે ને મિત્રો સફાઈ કરવી છે, જોવી હાલો. ને મિત્રો આજ નહીં તો કાલ તો પાક્કું ફાઇનલ જવાનું જ છે. નહીં કાલે નહીં, મેં પમદી જવાનું રાખવું પડશે, કારણ કે કાલમાં થોડુંક કામ છે મિત્રો. તો કેટલા વાગ્યા આપણે? 9 વાગ્યા છે મિત્રો. ને આપણો વ્લોગ એડિટિંગ થઈ ગયો છે. કેટલી મહેનત છે, હા બહુ મહેનત છે. આજનો વ્લોગ આને એડિટ કર્યો છે, બધાએ કહેજો કેવો લઈ ગયો. આજનો વ્લોગ કોને એડિટ કર્યો?
મેં કર્યું.
તો આને આજનો વ્લોગ એડિટ કર્યો છે મિત્રો. ને
મને એડિટિંગ કામ ફૂલ ફાવે છે.
કારીગરી એક્સપર્ટ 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 છે મિત્રો.
હું મારા પપ્પાને ઘેર રોજ એડિટિંગ જ કરતી.
હા મિત્રો, કેવી સ્કિલ કામ આવે છે જો, તો એડિટિંગ કરતા ફાવે છે બહુ સારું. તો મિત્રો
એટલે અમે બે હેકિંગ બનાવી લઈએ છીએ એડિટિંગ કામ.
તો આજનો વ્લોગ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ. મળીશું કાલે. હા કાલે જ મળીશું ને? હાલો કાલે મળીશું. જય માતાજી, જય મામાદેવ. વાહ.